ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે અપડેટ જોવી છે. તમે ઘણા બધા સમયથી રાહ જોઈ રહ્યા છો, police ભરતી ક્યારે આવે, police ભરતી આવે. લો, police ભરતી આવી ગઈ, હવે તૈયારી શરૂ કરી દો, બરાબર? હવે આપણને બધે બધું કહી દીધું છે. police ભરતી કેટલી છે, psi ની કેટલી છે, મહિલાઓની કેટલી છે, તમામ માહિતી આપી દીધી. ફોર્મ ક્યારે ભરાશે, ગ્રાઉન્ડ ક્યારે આવશે, બધી માહિતી આપી દીધી છે, બરાબર? એના પહેલા આપણને અભ્યાસક્રમ પણ આપી દીધો. પછી મિત્રો એનો આખે આખો તમને ડેટા, તમામ માહિતી મળી ગઈ છે. તો હવે તૈયારી શરૂ કરી દેજો. અત્યારથી તૈયારી જો કરશો તો જ જ્યારે એક્ઝામ આવશે ત્યાં સુધીમાં તમે કમ્પ્લીટ થઈ રહેશો. હવે જે દોડવીરો હતા એ દોડવીરોનું કામ નથી, હવે જે માઇન્ડ ચલાવશે એનું કામ છે. જોઈ લઈએ મિત્રો કેટલી કેટલી આપણે ભરતીઓ છે પોલીસ કોન્સ્ટેબલની અંદર, psi ની અંદર. તો ગુજરાત police ભરતી 2024 જોઈએ તો એની અંદર મિત્રો સંવર્ગ એટલે કે જગ્યાનું નામ, કઈ જગ્યા માટે કેટલી જગ્યાઓ છે. તો જુઓ ભાઈ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે આપણે જેને psi કહીએ છીએ, તો psi પુરુષ માટે કેટલી છે? 316 જગ્યા. ખૂબ સારી જગ્યા કહેવાય મિત્રો, ખૂબ સારી જગ્યા. 316 જગ્યા માત્ર પુરુષ psi માટે છે અને કેવા છે? બિન હથિયારી છે. એવી જ રીતે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે psi મહિલાઓ માટે છે, તો એની જગ્યા 156 છે. ખૂબ સારી આ પણ કહેવાય, ખૂબ સારી જગ્યા psi ની કહેવાય મિત્રો, બરાબર? જે કોઈ દાનતથી મહેનત કરશે એનો વારો આવશે, આવશે, આવશે ને આવશે. ત્યારબાદ જુઓ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે પુરુષ માટે છે 4000. આ એસઆરપીએફ એટલે શું મિત્રો? કે સ્પેશિયલ રિઝર્વ પોલીસ ફોર્સ, એને કહેવાય એસઆરપીએફ. પછી અહીંયા મહિલા માટે નથી, મહિલા માટે આ એસઆરપીએફ ની જગ્યાઓ મહિલા માટે નથી. પછી જેલ સિપાઈ માટે પુરુષ, તો આ પણ હથિયારી જ હોય. જેલ સિપાઈ કેવું હોય? હથિયારી હોય છે, બરાબર? કારણ કે એ લોકોને એ બધું જરૂરી છે, હોય પણ ખરું, ના પણ હોય. તો જે પુરુષ માટે 1013 જગ્યા અને જેલ સિપાઈ મહિલા જે છે એના માટે 85 જગ્યાઓ રહેલી છે. આમ મિત્રો ખૂબ સારી ભરતી કહેવાય આ, ખૂબ સારી. ને ટોટલ પોલીસની અંદર ગણો તો કેટલી છે? 12,472 જગ્યાઓ આપણને આપવામાં આવી છે, બરાબર? હવે મિત્રો ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે? હસમુખ સર, બરાબર? હસમુખ સર પટેલે આપણને એ તરત જ માહિતી આપી દીધી કે 4 એપ્રિલ, 4 એપ્રિલના રોજ ફોર્મ ભરાવાનું શરૂ થશે અને 30 એપ્રિલ સુધી ફોર્મ ભરાશે. એટલે કે 26 દિવસ સુધી મિત્રો આ જે ફોર્મ છે એ આપણને ભરવા માટે આપેલ છે. કેટલા દિવસ? 26 દિવસ આપણને ફોર્મ ભરવા માટે આપેલા છે. અને બીજું પણ સ્પષ્ટતા કરી દીધી છે, આનું ગ્રાઉન્ડ ક્યારે આવશે? તો ગ્રાઉન્ડ જે છે એ સોમાચા પછી અને હર્ષ સંઘવી સાહેબ જે છે એમણે જાહેરાત કરેલી છે કે સપ્ટેમ્બર માસની અંદર આપણું ગ્રાઉન્ડ જે છે એ શરૂ થવાની શક્યતા છે. ક્યારે? 2024ની જ વાત છે. ચૂંટણી મિત્રો પતે પછી 2024ની અંદર આ બધી ભરતી પ્રક્રિયાઓ કરવામાં આવશે, પણ ચૂંટણી પહેલા ફોર્મ ભરાઈ જશે. 4 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થશે. ચૂંટણી પ્રક્રિયાને કાંઈ લાગે વળગે નહીં, અહીંયા સીધું કહી દીધું છે હસમુખ સરે, ચૂંટણી છે તો પણ ફોર્મ ભરાશે, બરાબર? આવું સ્પષ્ટ શબ્દોમાં આપણને આપણા જે ચેરમેન છે આ ચૂંટણી નહીં પણ આ ભરતી પ્રક્રિયાના એમના હસમુખ પટેલ સાહેબે આપણને ચોખ્ખું કહી દીધું છે. તો આટલી માહિતી છે મિત્રો. હવે આપણે આનો અભ્યાસક્રમ પણ તમને તાજો કરાવી દઉં છું, એનું ગ્રાઉન્ડ કઈ રીતનું આવશે એ પણ તાજું કરાવી દઉં છું. હવે મિત્રો લાગી પડજો, પોલીસ કોન્સ્ટેબલ psi વાળા લાગી પડજો જો તમારે લાગવું હોય તો અત્યારથી જ, બરાબર? ચાલો મિત્રો, તો હવે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ અને psi નો અભ્યાસક્રમ કે જેનો તમારે સિલેબસ શું રહેશે, તમારે અભ્યાસક્રમ શું રહેશે. સૌથી પહેલા મિત્રો આપણે પોલીસ કોન્સ્ટેબલ વિશે જોઈ લઈએ તો પોલીસ કોન્સ્ટેબલનો જે સિલેબસ છે એ કંઈક આ રીતે બે પાર્ટ્સની અંદર આપણને વિભાજિત કરીને આપ્યો છે. કેટલા? બે પાર્ટ્સની અંદર વિભાજિત કરીને આપ્યો છે. એની અંદર મિત્રો તમે જુઓ તો પાર્ટ્સ 1 અને પાર્ટ્સ 2. પાર્ટ્સ 1 અને પાર્ટ્સ 2 ની અંદર કેવું આવશે? પાર્ટ્સ 1 જુઓ તો રીઝનિંગ 30 માર્ક્સનું, ગણિત 30 માર્ક્સનું, કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષા 20 માર્ક્સ. એટલે કે અહીંયા તમારે ગુજરાતી ઉપર તમને ફકરો આપ્યો હશે ને નીચે તમારે એના આન્સર દેવાના આવશે. આ પ્રકારનું અહીંયા કોમ્પ્રિહેન્શન આવશે. એ ટોટલ માર્ક્સ ગણો તો આવશે તમારે 80 માર્ક્સનું. કેટલા માર્ક્સનું આવશે? 80 માર્ક્સનું. આ પાર્ટ એ ની વાત થઈ. પાર્ટ 2 ની અંદર શું આવશે? ભારતનું બંધારણ 30 માર્ક્સનું, કરંટ અફેર્સ, જીકે વિજ્ઞાન અને ટેકનોલોજી 40 માર્ક્સનું, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, પછી ભૂગોળ. પણ મિત્રો આ છે એ ભારત અને ગુજરાત બંનેની આવશે અને એ આવશે તમારે 50 માર્કનું. આમ ટોટલ વિભાગ બી છે અથવા પાર્ટ 2 છે એ આવશે 120 માર્ક્સનું. 80 માર્ક્સ પાર્ટ એ અને 120 માર્ક્સ પાર્ટ 2, બંનેના થઈને 200 ગુણનું તમારે આ પેપર રહેશે. બંને પાર્ટ્સની અંદર 40-40% ફરજિયાત લાવવા પડશે. પાર્ટ્સ એ ની અંદર 40% ફરજિયાત છે, પાર્ટ્સ બી ની અંદર 40% ફરજિયાત છે. ગણિતમાં તમે સારા છો, તમારે પાર્ટ્સ એ ની અંદર તમારે 80 માંથી 70 માર્ક્સ આવી ગયા અને અહીંયા તમે કાચા છો, બંધારણમાં, વિજ્ઞાન ટેકનોલોજી, જીકે ની અંદર, ભૂગોળ, સાંસ્કૃતિક વારસામાં તમે કાચા છો, ત્યાં તમારે માર્ક્સ આવ્યા માત્ર 20 માર્ક્સ, બરાબર, માત્ર 20 માર્ક્સ, તો તમે ફેલ ગણાશો. ભલે તમે અહીંયા લઈ આવ્યા છો 70 માર્ક્સ, અહીંયા 20, તો પણ તમે ફેલ ગણાશો. બંને પાર્ટ્સની અંદર 40% ફરજિયાત રહેશે, એટલે બંનેની તૈયારી કરવી પડશે, બરાબર. પાસ થવા માટે તમારે બંનેમાં 40-40% ફરજિયાત લાવવાના રહેશે. આ વાત થઈ કોન્સ્ટેબલ સાહેબો માટે, બરાબર. હવે વાત કરીએ psi સાહેબ માટે કે psi ભાઈ નોકરી 3 સ્ટેપ ઊંચી છે, બરાબર, કોન્સ્ટેબલ થી 3 સ્ટેપ ઊંચી છે આ નોકરી, તો એ પ્રમાણે એની એક્ઝામ તો હોય જ. તો એની અંદર પણ મિત્રો બે પાર્ટ્સ ની અંદર વહેંચેલી છે. એક્ઝામ જે છે અહીંયા 200 માર્ક્સની કોન્સ્ટેબલની છે, તો psi સાહેબોની 300 માર્ક્સની આવશે, પણ અલગ અલગ આવશે. પહેલું પેપર તો 200 માર્ક્સનું આવશે. કેટલું આવશે? 200 માર્ક્સનું. તો 200 માર્ક્સની અંદર શું હશે? ગણિત તો કે ભાઈ 50 માર્ક્સનું, રીઝનિંગ 50 માર્કનું, બંધારણ તો 25 માર્કનું, જીસીઈઆરટી એનસીઈઆરટી 25 માર્ક, અને આ તમે જુઓ તો ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, આ બધું તમે જુઓ તો કેટલું હશે? 50 માર્કનું હશે. પણ એમાં પણ ગુજરાત અને ભારત બંને ભેગું આવી જશે. આ મિત્રો તમે જુઓ તો ટોટલ 200 માર્ક્સની પરીક્ષા લેવાશે. આની અંદર પણ psi સાહેબોએ 40% માર્ક્સ, બરાબર, કેટલા? 40%ની વાત કરું છું. 40% એટલે અહીંયા 80 માર્ક્સ થશે. 80 માર્ક્સ પાસ થવા માટે લાવવા ફરજિયાત રહેશે. અહીં જો મિત્રો તમે નથી લાવી શકતા તો આગળની એક્ઝામ માટે ક્વોલિફાય નથી, બરાબર. હવે તમે આમાં 80% માર્ક્સ લઈ આવો છો, 80 માર્ક્સ 40% લઈ આવો છો તો બીજી એક્ઝામ માટે તમે ક્વોલિફાય થશો. અને જેની અંદર મિત્રો ગુજરાતી 70 માર્ક્સનું અને અંગ્રેજી જે છે એ 30 માર્કનું, આ લેખિત આવશે.
આ લેખિત આવશે. આપણે જે કાંઈ અહેવાલ લખીએ છીએ, પત્ર લખીએ છીએ, એ રીતે આ લેખિત આવશે. સંક્ષિપ્તીકરણ આ બધું લેખિત આવશે, બરાબર? એમ થઈને ટોટલ 100 માર્ક્સની આ પરીક્ષા લેવાશે. એની અંદર પણ પાસ થવા માટે 40% ફરજિયાત રહેશે, બરાબર? 40% એટલે અહીંયા તમારા 40 માર્ક્સ થશે, તો તમે માત્ર પાસ ગણાશો. મેરિટ જે છે એ તમારે મેરિટમાં ફાઇનલ માટે આવવું પડશે. તો આ વાત થઈ મિત્રો અભ્યાસક્રમની. હવે તમને વાત કરી દઉં તો આ 12 પાસ ઉપર રહેશે. પોલીસ કોન્સ્ટેબલની ભરતી 12 પાસ ઉપર રહેશે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે psi સાહેબોની જે ભરતી છે ગ્રેજ્યુએટ ઉપર રહેશે. હવે મિત્રો ઉંમરની વાત કરી દઉં તો ઉંમર તમે જુઓ તો 30/4/2024 એટલે કે ભરતીની તારીખ પૂરી થાય ત્યાં સુધીમાં કોન્સ્ટેબલ માટે 18 વર્ષ ફરજિયાત છે. કેટલા વર્ષ? 18 વર્ષ. અને 30/4/2024 એટલે કે ફોર્મ ભરવાના શરૂ થાય, બરાબર, ત્યાંથી પૂર્ણ થાય, એટલે આ 30 સુધીમાં, 30 તારીખ 30 એપ્રિલ સુધીમાં 20 વર્ષ psi માટે પૂર્ણ થયેલા હોવા જોઈએ, બરાબર? કેટલી? 30 તારીખે એક્ઝેક્ટ તમારે જો પૂર્ણ થતા હશે 20 વર્ષ તો psi માટે લાયક ગણાશો. 30 એપ્રિલે પૂર્ણ 18 વર્ષ થતા હશે તો તમે લાયક ગણાશો કોન્સ્ટેબલ માટે, બરાબર? હવે કેટેગરીની છૂટ મળવા પાત્ર રહેશે, બરાબર? કેટેગરી જે છે એની મિત્રો છૂટ મળવા પાત્ર રહેશે. પણ મિત્રો કેટેગરીની છૂટ તો ખરી, પણ કેટલા વર્ષ સુધી તમે અહીંયા ફોર્મ ભરી શકશો? તો જે આ કોન્સ્ટેબલ છે એ કોન્સ્ટેબલ છે એ 33 વર્ષ સુધી ફોર્મ ભરી શકશે અને psi સાહેબો છે એ 35 વર્ષની ઉંમર સુધી તમે ફોર્મ ભરી શકશો. અને અહીંયા જે કોઈ મિત્રો 2-3 વર્ષની જે કેટેગરી છે છૂટ મળે છે, છૂટ મળવા પાત્ર રહેશે. જુઓ તો એસટી એસસી લોકો તો કે એ લોકોને 5 વર્ષની છૂટ મળે છે, ઓબીસી 3 વર્ષની, માજી સૈનિક 3 વર્ષની છૂટ, તો આ છૂટ મળવા પાત્ર છે. પહેલા મિત્રો આપણે જાહેરાત કરી હતી કે ભાઈ અમારે ઊંચાઈની કાંઈ જરૂર નથી, છાતીની વજનની જરૂર નથી. હવે પાછી ઊંચાઈ અહીંયા એડ કરવામાં આવી છે. કોન્સ્ટેબલ psi બંનેમાં ઊંચાઈ જે છે એ એડ કરી છે. તો જુઓ ઊંચાઈ જુઓ તો ભાઈઓ માટે 165 સેન્ટીમીટર, જેમાં એસટી છે એ લોકોને 162 એટલે છૂટ આપી છે, અને બહેનો જો હોય તો 155, એસટી બહેનોને 150 એટલે એને પણ અહીંયા છૂટ આપવામાં આવેલી છે. એટલે આ ઊંચાઈ પણ મિત્રો ધ્યાને લેજો. સ્ટાર્ટિંગ જ્યારે આપણે જાહેરાત આપી ત્યારે ઊંચાઈ નકારી હતી, પણ અત્યારે ઊંચાઈ પાછી માંગી છે. હવે મિત્રો વાત કરીએ કે ગ્રાઉન્ડ ક્યારે આવશે? સૌ પ્રથમ આ લેખિત પરીક્ષાની પહેલા ગ્રાઉન્ડ આવશે. તો આપણે વાત ગ્રાઉન્ડની તો કરવી જ પડે ને, બરાબર? તો સપ્ટેમ્બર મહિનાની અંદર તમારું ગ્રાઉન્ડ આવશે એવું આપણા હર્ષ સંઘવી સાહેબે કીધું છે. ગૃહ મંત્રી હર્ષ સંઘવી સાહેબે ચોખ્ખું કીધું છે, સપ્ટેમ્બરની અંદર તમારી શું છે, શારીરિક પરીક્ષા આવશે. અને આપણા આ ચેરમેન છે હસમુખ પટેલ સાહેબ, એમણે કીધું છે કે ચોમાસા પછી ગ્રાઉન્ડ આવશે, બરાબર? તો આની તૈયારી મિત્રો આવશ્યક છે. કોન્સ્ટેબલ વત્તા psi, કોન્સ્ટેબલ પ્લસ psi બંનેની ગયા વર્ષે શારીરિક પરીક્ષા જેમ ભેગી હતી એમ આ વખતે પણ શારીરિક પરીક્ષા ભેગી આવશે. ગઈ પરીક્ષાની અંદર ભેગી હતી એમ અહીંયા ભેગી આવશે. તો આ પરીક્ષા ભેગી આવશે, લેખિત નહીં. સિલેબસમાં ચેન્જ છે, બરાબર? એટલે લેખિત પરીક્ષા ભેગી નહીં આવે, શારીરિક પરીક્ષા ભેગી આવશે, કારણ કે બધું સેમ કરી દેવામાં આવ્યું છે એટલા માટે. અહીંયા મિત્રો જુઓ તો 5 કિલોમીટરની દોડ નિયત સમયમાં પૂર્ણ કરવાની છે. અહીંયા જે સમય હતો, જે દોડવીરો હતા એને લાભ મળી જતો હતો, એ સાહેબે હવે કાઢી નાખ્યું છે, બરાબર? સમય તમને અહીંયા નિયત આપશે, એની અંદર તમે આ પૂરી કરી દેશો દોડ, એટલે તમે ક્વોલિફાય એક્ઝામ દેવા માટે થઈ જશો. પરીક્ષા જે છે એ 200 ગુણની હવે લેવાશે. આજે 100 ગુણની હતી શેની? તો કે કોન્સ્ટેબલની, એને બદલે હવે 200 ગુણની લેવાશે. અને પાસ થવા માટે બધા જ પાર્ટ્સ અને પરીક્ષામાં 40% તમારે ફરજિયાત છે. અહીંયા બે પરીક્ષા છે, બરાબર? તો અહીંયા તમારે બંનેમાં 40-40% ફરજિયાત છે. અહીંયા એક પરીક્ષા છે પણ પાર્ટ્સ બે છે, તો બંને પાર્ટ્સની અંદર 40-40% ફરજિયાત છે. કેટેગરીની છૂટ મળવા પાત્ર રહેશે. અહીંયા મિત્રો કેટેગરીની જે કાંઈ છૂટછાટ મેં તમને પહેલા વાત કરી દીધી છે. ફિઝિકલમાં મિત્રો તમે જુઓ તો અહીંયા ઊંચાઈ જે છે એ રાખી છે, છાતી અને વજન આ જે છે એ બધું કાઢી નાખ્યું છે. પછી લેખિત મનોવિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ આ બધું જે છે એ કાઢી નાખવામાં આવ્યું છે. અને મિત્રો વાત કરી દઉં તો અંદાજિત આ બંને કોન્સ્ટેબલ અને psi સાહેબોની એક્ઝામ ક્યારે આવી શકે છે? તો એની અંદાજે એક્ઝામ જે છે એ અંદાજિત એક્ઝામ એપ્રિલથી પછી 2025 સુધીની અંદર આવી શકે છે. એટલે આની તૈયારી મિત્રો અત્યારથી તમારે કરવી પડશે. તૈયારી અત્યારથી કરશો તો ને તો ને તો જ મિત્રો તમે ક્વોલિફાય થઈ શકશો. એટલે તૈયારી સાથે સાથે કરતા રહેજો. હવે તમને સહેજ ગ્રાઉન્ડ વિશે સમજાવી દઉં. મિત્રો, ગ્રાઉન્ડ વિશે વાત કરું તો ગ્રાઉન્ડ જે છે તો તમે જાણો જ છો બધા, જે દર વખતે આપણે ગ્રાઉન્ડ હોય છે એ જ રીતનું ગ્રાઉન્ડ છે. મેલ માટે તો કે ભાઈ 5000 મીટર અને 5 કિમી, બરાબર? કેટલું? 5 કિમી એટલે કે 5000 મીટર મેલ માટે એટલે કે છોકરાઓ માટે રહેશે. કેટલું? 25 મિનિટની અંદર રહેશે. અને 16 મીટર, 1600 મીટર, 16 નહીં પણ 1600 મીટર એટલે 1.6 કિલોમીટર ફિમેલ માટે 9.30 મિનિટની અંદર પૂર્ણ કરવાનું રહેશે. આ છે મિત્રો ગ્રાઉન્ડ. બાકી આની અંદર બીજું કાંઈ છે નહીં. તમારે ઊંચાઈની પહેલા વાત કરી દીધી મેં, બરાબર? હવે મિત્રો દોડ જે છે એ અત્યારથી તમારે શરૂ કરવી પડશે. સૌથી પહેલા દોડ આવવાની છે. દોડ આવવાની છે તો સૌથી પહેલા મિત્રો દોડ જે છે એ 5 કિલોમીટર પૂર્ણ થાય એવો અત્યારે પ્રયત્ન કરવાના છે. શું કરવાનું છે? 5 કિલોમીટર આપણે પૂર્ણ થવું જોઈએ. પછી કોન્સ્ટેબલ સાહેબ હોય કે psi સાહેબ હોય, બંનેનું સાથે જ લેવાનું છે, એટલે બંનેને આ પૂર્ણ કરવું પડશે. પછી ધીરે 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 સમય મિત્રો ઘટાડતો જવાનો. શું કરતા જવાનું? ઘટાડતો જવાનો. ધીરે ધીરે. અત્યારે તમે દોડો છો ભલે 40 મિનિટ થઈ જાય, 5 કિલોમીટરમાં ભલે 1 કલાક થઈ જાય, એનો કોઈ અત્યારે મતલબ નથી. પણ મિત્રો ધીરે ધીરે આજે કલાક થઈ, કાલે કલાક થઈ, પરમ દિવસે કલાક થઈ, તો પહેલે દિવસે તમારે 1 કલાકની અંદર 10 સેકન્ડ અથવા તો 1 મિનિટ ઘટવી જોઈએ, બરાબર? અને એટલું તો ઘટે જ આરામથી. આ તો વાત કરી દીધી. આટલો બધો સમય તો તમે ખાલી ચાલો ને તો જ થાય, બરાબર? બાકી આટલો બધો સમય લાગે નહીં. એટલે મિત્રો કહું છું અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. આ ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડ મેં તમને પહેલા કહી દીધું ક્યારે આવશે આપણું, તો શિયાળામાં આવશે અને સપ્ટેમ્બરની આસપાસ શરૂ થવાની શક્યતા છે આપણું ગ્રાઉન્ડ. તો મિત્રો આ થઈ સંપૂર્ણ માહિતી પોલીસ કોન્સ્ટેબલ અને psi. અત્યારથી તૈયારી શરૂ કરી દેશો તો ને તો જ તમે સાથે રહી શકશો. અહીંયા મિત્રો આજનો લેક્ચર આપણે પૂર્ણ કરીએ છીએ. આગલા લેક્ચરની અંદર મળશું.